ધરમપુર તાલુકાના એક ગામમાં અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું. શાળાના રસોઈયાએ ભગત ભુવા બોલાવીને બલિ ચડાવવામાં આવી હોવાનો સનસનીખેજ આક્ષેપ થયો. આ ઘટના શાળા પરિસરની નજીક જ બની હોવાનો પણ સનસનીખેજ આરોપ મુકાયો. તાંત્રિક વિધિ સાથે મરઘા અને બકરાની બલિ ચઢાવવામાં આવી હોવાનો પણ ચોંકાવનારો આરોપ મુકાતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો. Valsad જિલ્લાના નગરધરી ગામના સાદડપાડા ફળિયામાં તાંત્રિક વિધિ થઈ હોવાનો આક્ષેપ છે. પ્રાથમિક શાળામાં રસોઈયા તરીકે ફરજ બજાવતા વ્યક્તિએ ભગત ભુવાઓને મેલી વિદ્યાની વિધિ કરાવી હોવાની ચર્ચા છે. આ વિધિ દરમિયાન પચીસ નાળિયેર, બાર મરઘા અને એક બકરાની બલિ ચઢાવવામાં આવી હોવાના આક્ષેપ શાળાના એસએમસી કમિટીના સભ્યએ કર્યો છે. દિવસે ખાડાઓ ખોદી અને વિધિ કરી હતી, ત્યારબાદ શાળા પરિસરથી થોડે દૂર નાળિયેર, મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી હોવાના ગામ લોકોએ ગંભીર આક્ષેપ કર્યા. ખાડી કિનારે મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તે જગ્યા પરથી અને જ્યાં અબિલ ગુલાલ સહિત તાંત્રિક વિધિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા સામાન પણ મળ્યા હતા. મામલો ગરમાતા શિક્ષણ વિભાગ અને પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી અને જે રસોઈયા પર આક્ષેપ થયા છે તે રસોઈયા અને આક્ષેપ કરનાર બંને પક્ષોને ધરમપુર પોલીસ સ્ટેશન લાવી અને તેમના જવાબ લેવાના પ્રયાસ હાથ ધરાયા હતા.
ડિસેમ્બરમાં પાંચ તારીખે અહીંના જ જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર નહીં કંઈ એ માટે એ લોકો ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું ને પછી રાતના સમયે એ લોકોએ એ આઠ વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો ત્યારે એ લોકોએ બાર મરઘા આપેલા ને એક બકરો આપેલો ને પચીસ નારલા ફોડેલા. એમાં એ લોકોએ દિવસના સ્કૂલ ચાલુ હતી ને તે દિવસે છોકરા લોકો બી જોયું ને અહીંયા રસોડા પાસે જ પગથિયા પાસે જ એ લોકોએ ખોદેલું હતું. ને માનસિક રીતે તો એવું જોવે છે કે આવું વિધિ કરે તો લોકો છોકરા લોકોને ભય રહે, માનસિક રીતે એ લોકોને પછી અભ્યાસમાં બી રૂકાવટ થાય ને મન પર નહીં એ લોકોને બેસે. જ્યારે મેં એને પૂછતો હતો ત્યારે મને એવું કહેતું કે અમારે ઘર પરથી અમે વિધિ કરતા. અમે ઘર પરથી વિધિ કરતા હોય તો તમે સ્કૂલમાં શા માટે ગયેલા? સ્કૂલ ગામનો છે, ગામને પૂછીને કરવું પડે કંઈ પણ કરવાનું હોય ત્યારે. આમાં તો યોગ્ય નથી કે શિક્ષણ છે, શિક્ષણની દ્રષ્ટિએ જોવા જઈએ તો વિદ્યાર્થી પર માનસિક ટેન્શન, માનસિક રીતે એ લોકોનો મનોબળ તૂટી જાય.
ધરમપુર તાલુકાના એક ગામમાં અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું. શાળાના રસોઈયાએ ભગત ભુવા બોલાવીને બલિ ચડાવવામાં આવી હોવાનો સનસનીખેજ આક્ષેપ થયો. આ ઘટના શાળા પરિસરની નજીક જ બની હોવાનો પણ સનસનીખેજ આરોપ મુકાયો. તાંત્રિક વિધિ સાથે મરઘા અને બકરાની બલિ ચઢાવવામાં આવી હોવાનો પણ ચોંકાવનારો આરોપ મુકાતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો.
Valsad જિલ્લાના નગરધરી ગામના સાદડપાડા ફળિયામાં તાંત્રિક વિધિ થઈ હોવાનો આક્ષેપ છે. પ્રાથમિક શાળામાં રસોઈયા તરીકે ફરજ બજાવતા વ્યક્તિએ ભગત ભુવાઓને મેલી વિદ્યાની વિધિ કરાવી હોવાની ચર્ચા છે. આ વિધિ દરમિયાન પચીસ નાળિયેર, બાર મરઘા અને એક બકરાની બલિ ચઢાવવામાં આવી હોવાના આક્ષેપ શાળાના એસએમસી કમિટીના સભ્યએ કર્યો છે. દિવસે ખાડાઓ ખોદી અને વિધિ કરી હતી, ત્યારબાદ શાળા પરિસરથી થોડે દૂર નાળિયેર, મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી હોવાના ગામ લોકોએ ગંભીર આક્ષેપ કર્યા. ખાડી કિનારે મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. તે જગ્યા પરથી અને જ્યાં અબિલ ગુલાલ સહિત તાંત્રિક વિધિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા સામાન પણ મળ્યા હતા. મામલો ગરમાતા શિક્ષણ વિભાગ અને પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી અને જે રસોઈયા પર આક્ષેપ થયા છે તે રસોઈયા અને આક્ષેપ કરનાર બંને પક્ષોને ધરમપુર પોલીસ સ્ટેશન લાવી અને તેમના જવાબ લેવાના પ્રયાસ હાથ ધરાયા હતા.
ડિસેમ્બરમાં પાંચ તારીખે અહીંના જ જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર નહીં કંઈ એ માટે એ લોકો ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું ને પછી રાતના સમયે એ લોકોએ એ આઠ વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો ત્યારે એ લોકોએ બાર મરઘા આપેલા અને એક બકરો આપેલો ને પચીસ નારલા ફોડેલા. એમાં એ લોકોએ દિવસના સ્કૂલ ચાલુ હતી ને તે દિવસે છોકરા લોકો બી જોયું ને અહીંયા રસોડા પાસે જ પગથિયા પાસે જ એ લોકોએ ખોદેલું હતું. ને માનસિક રીતે તો એવું જોવે છે કે આવું વિધિ કરે તો લોકો છોકરા લોકોને ભય રહે, માનસિક રીતે એ લોકોને પછી અભ્યાસમાં બી રૂકાવટ થાય ને મન પર નહીં એ લોકોને બેસે. જ્યારે મેં એને પૂછતો હતો ત્યારે મને એવું કહેતું કે અમારે ઘર પરથી અમે વિધિ કરતા. અમે ઘર પરથી વિધિ કરતા હોય તો તમે સ્કૂલમાં શા માટે ગયેલા? સ્કૂલ ગામનો છે, ગામને પૂછીને કરવું પડે કંઈ પણ કરવાનું હોય ત્યારે. એમાં તો યોગ્ય નથી કે શિક્ષણ છે, શિક્ષણની દ્રષ્ટિએ જોવા જઈએ તો વિદ્યાર્થી પર માનસિક ટેન્શન, માનસિક રીતે એ લોકોનો મનોબળ તૂટી જાય.